ભાવનગર કે જ્યાં મોડી રાત્રે હત્યા થઈ. રૂવાપરી મફતનગર પાસે મોડી રાત્રે હત્યાની ઘટના બની. સોનલ રાઠોડ નામની યુવતીની ભાવિત નામના પતિએ હત્યા કરી. સોનલ રાઠોડના ભાવિ પતિ સાજણ બારૈયાએ હત્યા કરી. આજે લગ્ન હતા તે પહેલા જ રાત્રિના કરપીણ હત્યા કરી દેવામાં આવી. હત્યા બાદ આરોપીએ મકાન તેમજ ઘરની બહાર તોડફોડ પણ મચાવી. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ મજીઠિયા પાસેથી પ્રાપ્ત કરીશું. પાર્થ, આજે લગ્ન હતા એ પહેલા જ ગત રાત્રે યુવતીની હત્યા કરી દેવામાં આવી. શા માટે આ પગલું ભર્યું ભાવિ પતિએ?
જી, જણાવી દઉં, ભાવનગર શહેરનો જે રૂવાપરી ટેકરી ચોક મફતનગર વિસ્તાર કહેવાય છે કે જ્યાં વહેલી સવારે આજે આ ઘટના બની છે, જેમાં જે તેમનો ભાવિ પતિ છે તેમના દ્વારા હત્યા કરી હોવાની ઘટના છે તે સામે આવી છે. આ સમગ્ર બાબત છે તે ડીવાયએસપી દ્વારા ઉજાગર કરવામાં આવી છે અને તેઓ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. સોનલ રાઠોડ નામની જે યુવતી છે જેના આજે લગ્ન હતા અને જે ભાવિ પતિ છે તેમના દ્વારા આજે હત્યાને અંજામ આપવાના હોય તે પ્રકારની ઘટના છે તે સામે આવી છે. સમગ્ર બનાવને લઈને પોલીસ દ્વારા હાલ તો તપાસ શરૂ કરવામાં આવી છે અને આજે મૃતક મહિલા છે તેમના દ્વારા આજે તેમનું પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. સાજણ બારૈયા નામનો જે યુવક હતો કે તેમની સાથે આજે તેમના લગ્ન હતા, એ જ જે ભાવિ પત્ની હતી તેમના હત્યા કરી હોવાની ઘટના છે તે સામે આવતા પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે. ભાવનગરમાં ઘટના બની છે. સોનલ રાઠોડ નામની યુવતીના ભાવિ પતિ સાજણ બારૈયાએ તેની હત્યા કરી નાખી. આજે લગ્ન હતા, પરંતુ એ પહેલા જ ગત રાત્રિના કરપીણ હત્યાને અંજામ આપવામાં આવ્યો. પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે.